વિશ્વનું સૌથી બુદ્ધિશાળી પ્રાણી કોને ગણવામાં આવે છે?
ચિમ્પાન્જી.
કયું પ્રાણી કાંકરા અને પથ્થરો પણ ખાઈ શકે છે?
શાહમૃગ.
ભારતમાં પ્રથમ આઈએસઆઈ પરીક્ષા ક્યારે લેવામાં આવી હતી?
ઓગણીસો પચાસમાં.
પતંગની શોધ કયા દેશમાં થઈ હતી?
ભારતમાં.
સફેદ સાપ ક્યાં જોવા મળે છે?
ભારતમાં.
કયા દેશે સૌપ્રથમ વિશ્વનો પ્રથમ કોમ્પ્યુટર વાયરસ બનાવ્યો?
પાકિસ્તાન.
ગાંધીજી પહેલા ભારતીય ચલણી નોટો પર કોનું ચિત્ર હતું?
અશોક સ્તંભ.
મહારાષ્ટ્ર રાજ્યની રાજધાની કઈ છે?
મુંબઈ.
કયા દેશમાં એક પણ ગાય નથી?
સીરિયા.
કાળું હરણ કયા રાજ્યનું રાજ્ય પ્રાણી છે?
ઉત્તર પ્રદેશ.
સિગારેટ પીવાથી વ્યક્તિનું આયુષ્ય કેટલું ઘટે છે?
આઠ મિનિટ.
કોમ્પ્યુટરનો સૌથી મહત્વપૂર્ણ ભાગ કયો છે?
સીપીયુ.
ભારતમાં નોટબંધી કયા વર્ષમાં થઈ હતી?
બે હજાર સોળમાં.
પૃથ્વીને વાદળી ગ્રહ ગ્રહ કેમ કહેવામાં આવે છે?
પાણીના કારણે.
કયા દેશમાં આજ સુધી ક્યારેય ભૂકંપ આવ્યો નથી?
નોર્વે.
કયા રાજ્યમાં લાલ ચંદન જોવા મળે છે?
સિક્કિમ.
ભારતના કયા રાજ્યને કોલસાનો ભંડાર કહેવામાં આવે છે?
ઝારખંડ.
ભારતમાં કયા રાજ્યના લોકો સૌથી વધુ દારૂ પીવે છે?
ઉત્તર પ્રદેશ.
ચોકલેટમાં કયા પ્રાણીની ચરબી ઉમેરવામાં આવે છે?
ભૂંડ.
કોફીની શોધ કયા દેશમાં થઈ હતી?
ઇથોપિયા.
ઘરમાં કયો છોડ લગાવવાથી મચ્છર નથી આવતા?
તુલસી.
કયા પ્રાણીને ચોકલેટ ખવડાવવાથી મૃત્યુ પામે છે?
કૂતરો.
ઊંટ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે?
કુવૈત.
ચંદ્ર પર સૌ પ્રથમ કયો છોડ ઉગાડવામાં આવ્યો હતો?
કપાસ.
મેગી ખાવાથી કયો રોગ થાય છે?
લીવર.
ગુલાબ જાંબુન કયા દેશની રાષ્ટ્રીય મીઠાઈ છે?
પાકિસ્તાન.
ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મ કયા રાજ્યમાં થયો હતો?
મધ્યપ્રદેશ.
કયા દેશમાં એક પણ એરપોર્ટ નથી?
Vatican city.
ભારતની સૌથી જૂની ભાષા કઈ છે?
સંસ્કૃત.
વિશ્વમાં સૌથી વધારે બટાટાનું વાવેતર કયા દેશમાં થાય છે?
સીરિયા.
સરસ.